હાલના સમયમાં ઘડિયાળના કાંટાની જેમ લોકો પૈસા માટે ભાગદોડ કરતા રહે છે, જેમાં તેઓ પોતાના ઘર, પરિવાર અને શારીરિક જીવન પર ધ્યાન આપતા નથી. વાસ્તુનું એક એવું પ્રબળ પ્રભુત્વ છે જે જીવનમાં શારીરિક અને માનસિક પ્રબળ ઉર્જા શક્તિ ઉપજાવે છે. આ બાબતને લઈને સુરત શહેરના વરાછા વિસ્તારમાં આવેલ સરદાર સ્મૃતિ ભવન હોલમાં વાસ્તુથી સફળતા તરફના ચોથા કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાસ્ત્રી મહેશકુમાર ગોંડલિયાએ વિવિધ વિષય પર ઊંડાણપૂર્વક વાતો મૂકી હતી અને લોકોના પ્રશ્નોના પણ જવાબ આપ્યા હતા. વાસ્તુથી સફળતા તરફના ચોથા કાર્યક્રમમાં વરસાદની વચ્ચે પણ હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. તેની સાથે અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયા તથા સુરત માજી કોર્પોરેટર માધુભાઈ સુતરિયા તથા વિવિધ વિસ્તારના બિલ્ડરોએ પણ આ સેમિનારનો લાભ લીધો હતો.
નમસ્કાર, હું મહેશ ગોંડલિયા, પિતૃમંદિર ટ્રસ્ટ તથા એસ્ટ્રોમંચ વાસ્તુકલા દ્વારા આયોજિત વરાછા મેઇન રોડ ખાતે સરદાર સ્મૃતિ ભવન હોલની અંદર વાસ્તુથી સફળતા તરફ એક ભવ્ય સેમિનારનું આયોજન રાખવામાં આવેલું હતું, જેની અંદર સુરતના ખૂબ મોટા અગ્રણી બિલ્ડરો તેમજ ઉદ્યોગપતિઓ હાજર રહ્યા હતા. સાથે અમરેલીના સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા તથા સુરતના માજી કોર્પોરેટર શ્રી મધુભાઈ સુતરિયા તથા અન્ય મહાનુભાવો હાજર ઉપસ્થિત રહી હાજરી આપી અને શોભામાં અભિવૃદ્ધિ વધારી હતી. સાથે સુરતના હજારોની સંખ્યામાં લોકો પણ હાજર રહ્યા હતા અને આપણા શાસ્ત્રો માટે કેટલી આસ્થા અને શ્રદ્ધા છે ત્યાં સાબિત થયું હતું. આજે છેલ્લા 35-40 વર્ષથી લોકોનું આપણા વાસ્તુશાસ્ત્ર ઉપર શ્રદ્ધા અને આસ્થા વધતી જાય છે, કારણ કે લોકો છેલ્લા 35-40 વર્ષથી સતત ક્યાંક ને ક્યાંક health related, wealth related, family related ઘણા બધા એવા ઇસ્યુ ક્રિએટ થયા છે, જેની સમસ્યાનો સામનો કરી રહ્યા છે અને એમના સમાધાન માટે વાસ્તુશાસ્ત્ર એક સોલ્યુશન માટેનું શાસ્ત્ર છે જે સમાધાન આપે છે, જેના દ્વારા પ્રકૃતિના નિયમો જળ, તેજ, વાયુ, આકાશ અને પૃથ્વી એને કેવી રીતના બેલેન્સ કરવું. વાસ્તુ એટલે વાતાવરણનું વિજ્ઞાન, કે જે વાતાવરણ જ્યાં શુદ્ધ હોય, જ્યાં સાત્વિક હોય, ત્યાં ઓટોમેટિકલી ક્રિએટિવિટી આવે. વાતાવરણ શુદ્ધ રહેવાથી દિમાગ ફ્રેશ રહે, શરીર પણ સારું રહે, તંદુરસ્ત રહે, પરિવારની અંદર પણ સુખ શાંતિ હંમેશા જળવાઈ રહે, એના માટે વાસ્તુશાસ્ત્ર કાર્ય કરી રહ્યું છે. તો પિતૃમંદિર ટ્રસ્ટ દ્વારા વરાછા સરદાર સ્મૃતિ ભવન હોલ ખાતે અમારો આ ચોથો સેમિનાર હતો. પિતૃમંદિર ટ્રસ્ટ હંમેશા નિઃશુલ્ક આ સેવા પ્રદાન કરી રહ્યું છે અને લોકોને પણ આ શાસ્ત્ર માટે આસ્થા અને શ્રદ્ધા ખૂબ છે, તો લોકો તરફથી પણ પ્રતિસાદ ખૂબ સારો છે અને આવનારા દિવસોમાં પણ હજુ વધારે ને વધારે આવા પ્રોગ્રામો થાય અને લોકોની અંદર પ્રકૃતિના નિયમ વિશે વધારે વધારે માહિતી મળતી રહે અને ઘર પરિવારની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ, આરોગ્ય, ધન સંપદા વગેરે સારી રીતે જળવાઈ રહે, એના માટે અમારા ટ્રસ્ટ દ્વારા અવિરત પ્રયત્નો ચાલુ છે અને આવનારા દિવસોમાં પણ વધારે વધારે લોકો લાભ લેશે એની અમને પૂરી અપેક્ષા છે. ધન્યવાદ.